અને આ બાજુ શિવાની બેન ને એના પપ્પા બે ગાડીએ તૈયાર થઈ ગયા છે અને ગાડી પણ હવે ચાલુ કરે એટલી જ વાર છે નહીં?
આજે તો આપણે જવાનું છે બર્થડે માં ખાવા જવાનું, ખાવા.
ખાવાને કેક ખાવા, કેક અને જમણવારી રાખી છે.
કેક ખાવા.
આમ જોવો તો બે.
હા, એને બે ના
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે જવાનું છે મારા મામાના ઘરે, ને મારા ભાઈ ને મારા ભાભી ને એ બધા પણ આવશે. બધા હગાવાલાને તેડ આવ્યા હોય એટલે બધા તો આવે જ તે. ને અમારે પણ ફોન આવ્યો છે એટલે અમારે પણ જવાનું છે. પણ હાંજની જમણવારી ને એવું બધું છે એટલે આપણે હવા હાંજો ગોરા હાલતું થવાનું થાય. અને હવે એમ કહેવાય કે હમણાં કાંથી તો પવન જ એટલો નીકળ્યો છે ને એની વાત જ જાવ તો કેટલા દિવસથી, ઘણા એમ તો અઠવાડિયેથી એક જ ધારો એવો પવન છે ને હંધાય એનું કેવું એવું છે. ઘણા ખરા અમારા ઘરે બા ને બધા એમ કહેતા હોય આ પવન પડશે ને એટલે કે તરત વરસાદ આવવાનો છે, પણ હજુ કઈ પવન પડતો જ નથી. એક ધારો પવન આવ્યા જ કરે છે. અને અમારા ઘરે થોડોક ઓછો પવન આવે ઓસરીમાં ને એમાં હોવી ને, પણ ફળિયામાં હોવી ત્યાં તો પવન આવે છે. અને અત્યારે બાજુ બહાર આવ્યા હોય ને તો અહીંયા પણ પવન જ આવે. જ્યારે ઢોર ધરાય છે ને ત્યારે નીંદ છે ને પછી બગાડવાનું ચાલુ કરી દે અને ભૂખ્યા હોય ને ત્યાં સુધી ખાવાનું શરૂ રાખે. પછી જો તણખા તણખા પેલા આખા એમાં ફેલાવી દે અને પછી વીણે. અને આ બાજુ બળદે જો કેવું કર્યું છે, આને ઓલી બાજુ બધી ખેંચી ગયો છે ને ઈ એની માથે ચડીને ઊભો છે ને આ બાજુ ખાય છે. આને બિચારાને કાંઈ નહીં નથી, એટલે આને ખાઈ લીધી હોય પેલાનું, ઓલી બાજુને થોડીક વધારે છે એટલે એને એવું બધું ખાવાનું હાલે છે. અને હમણાં કાંઠી તો બળદ આપણે એના જ રહે છે. પેલા તો આપણે ખેતરને એમ રાખતા હતા, પણ અત્યારે હવે ખેતર કાંઈ નથી રહ્યું. જે આપણે વાટી ફળ ને એવું બધું હતું એ બધું ખેડાઈ ગયું છે, એટલે કાંઈ નીણ ને એવું કાંઈ ન હોય એટલે બળદ આપણે ઘરે જ રહેશે, નકર તો ખેતર હોય. અને આ બાજુ જો ઘણા ખરાને ખાવાનું જો હાલે છે અને ઘણા ખરા કાંઈ ખાઈ રહ્યા હોય. અને આ તણખા વીણે છે, ખૂટી ગયા હોય ને, અને હવે નીણ પાછી હકોરવી પડે. અને કસને રોડ તો એવું કરે, કોદળા ને એવું બધું હોય ને એમાં ચેતી નાખે નીણને, થોડી ઘણી હકોર દેવી ને. અને પાડાને જો નિરાત આરામ છે, એને કઈ ખાવા પીવાનું હોય નહીં, બહુ ઓછું હોય, થોડું ઘણું જ ખાવાનું હોય એને. અમારે શિવાની બેન બોટલમાં પાણી પીતા આવડી ગયું નહીં? શિવાની આવડી ગયું ને? જો પણ તોય અથેર કરે છે બોટલ. અથેર ના કરવાનું હોય, અથેર કરતો અમુકનું આવે નહીં પાણી, એમને રાખીને પીવાનું હોય. અને શિવાનીના પપ્પાને હા જલસા જલસા આરામ.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરે નતો. હવે તમે તૈયાર થયા છો કે નહીં? જલસા ક્યાં કરશો? હું તમારી વાટે છું.
હજુ તૈયાર થવાનું બાકી છે એમ કીધું છે મેં.
તમારે તૈયાર થવાનું બાકી. હાલો તો તૈયાર બિયાર થઈ જાવ અને ફટાફટ આપણે જાય, વેલા હાર પૂગવાનું છે. પછી સાંજ વેળા એમ થાય કે થોડોક થોડોક પવન નીકળે જાય છે, એટલે વેલા હાર વ્યાજ દી હોય ને કા તો મજા આવે.
એ તો મોડું કરવાના જ છો એ મને ખબર જ છે.
કાંઈ મોડું ન કરું.
અત્યારે આમ કે છે ને આમ દી આથમ છે, અંધારું થઈ જાહે ત્યારે આમ મને ન્યા કાંસકોલિયા પોગાડશે.
અને આજે આપણે કાસકોલિયા જવાનું છે તારા ભાઈની છોડીના બર્થડે માં, એવું છે ને?
બર્થડે માં
સુહાનીનો આજે બર્થડે હે, તો આપણે બર્થડે માં જવાનું છે. જમણવારી રાખી છે ને આપણે જવાનું હોય ખાવા. ખાવાનું હોય એટલે આપણે બાકી મૂકવાનું ન હોય. શું કેવું જવું?
પહોંચી જવાનું, પહોંચી જવાનું, પહોંચી.
ઓલા તેડાયા તો જવું નહીં પડે હવે.
હા હા, શું છે? શું આવ્યું એમાં? બસ જો ઈહાન ભાઈ ને અંકિતા બેન ને બધા આવી ગયા ને.
શું છે? હાલે ભૂ પીવા માંડ. જોજો. લાવો, હાલો. સીધ જવાનું છે? હે? કઈ બાજુ જવાનું છે આપણે? એમ નહીં? હા, હાલો.
કઈ બતાવવાનું હે? આ ઠેલા બેલા તૈયાર કર્યા. મારી પાસે છે ફોન. હે?
હાલો તો હું જાઉં છું, ટાટા.
આમ જો, તાર મમ્મી ભાઈ જાય, તું જોતો ખરી સમજો.
ટાટા.
આપણે જવાનું મામન ઘરે. ટાટા કહી દે, કહી દે, ટાટા કહી દે. લે લે લે, કહી દે. તો કઈ નહીં બોલે. એ હા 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 હા, શું કામ હોય છે એમ થયું, સમજો, શરમાઈ ગયો, સમજો. સમજો, અમાર શિવાની બેન તો આવું શરમાવાનું હોય.
તો આપણે ઠેલો અને સુંદડીને એવું તૈયાર કરવાનું છે અને હવે જવાનું છે મારા મામાના ઘરે, કેમ કે મારા મામાની છોકરી એટલે મારા મામાના છોકરાની છોકરીનો આજે બર્થડે છે, એટલે જમણવારીને એવું બધું રાખ્યું એટલે જવાનું છે. અને આ બાજુ શિવાની બેન ને એના પપ્પા બે ગાડીએ તૈયાર થઈ ગયા છે અને ગાડી પણ હવે ચાલુ કરે એટલી જ વાર છે નહીં?
આજે તો આપણે જવાનું છે બર્થડે માં ખાવા જવાનું, ખાવા. હા બાપા, કેક ખાવા.
ખાવાને કેક ખાવા, કેક અને જમણવારી રાખી છે.
કઈ
આમ જોવો તો બે
હા, એને બે ના મોડું
પપ્પાનો વો ફોન મોબાઈલ તો આજે આઈફોન માં શું થાય છે ને ફોન મારા પાસે રહેવા જ નથી દેતી શિવાની.
બાપાનો ફોન તું બે જા.
વ્લોગિંગ કરવાનું મારે બંધ કરી દેવું પડશે હવે.
હાલ હાલ, બે બે.
હાલો શિવાની બેન, હાલો બે જાઓ, આ દઈ દો તાર પપ્પાને. હાલો તો હવે આપણે કાસકોલા જઈને મળીશું. આ બાજુ પાવડેથી લાવવાનું છે. કેટલો પવન છે, પણ પવન ના ઘડીક આના આના કરતા હતા એવું. લાઈટ વાઈ ગઈ. હું લાઈટ રાખું. અમારે બધું આઈફોન માં આંધું દેખાય જાય. હજી ડુંગળી સુધારવાનું ચાલુ થયું લાગે છે. અમારે એમ છે જમવાનું થઈ ગયું છે. હા હા, એ આનો બર્થડે છે. એ તા તૈયાર તો થઈ નથી બર્થડે વાળી. આમ તો ક્યાંક લઈ આવ્યા છો? ક્યાં મૂકી છે? ફ્રીજમાં? તે તૈયાર થઈ ગઈ? તો કાક બીજા કાક બોલે છે, પણ કાક બોલે છે, પવન જ બહુ છે.
એ મુફત મામા હારું ને?
અત્યારે
હજુ પહોંચ્યા. શિવાની ના મામા આવી ગયા. એ શિવાની. અને અત્યારે એમ આવ્યા ને ત્યારે લાઈટ વહી ગઈ હતી, એટલે લાઈટ હતી જ નહીં ને અત્યારે લાઈટ આવી ગઈ છે એટલે રસોઈ બનાવવાનું પાછું ચાલુ કરી દીધું. આ બધું મિક્સરમાં ગ્રેવી કરવા માંડ્યા, નકર કટર ગોતી આવ્યા હતા અમારે પદુભાઈ ને બધા ની એ કઈ ધ્યાન નથી આ બાજુ. એ પદુભાઈ મિક્સરમાં ગ્રેવી કરવાની છે. ટમેટાની ગ્રેવી ચાલુ થઈ ગઈ છે. અને અમારે શિવાની ના મામા પણ આવી ગયા છે, રોનકભાઈ ને બીજા મામા હાલ આવે છે. હે વિજય મામા, હે શિવાની સમજો મામા ઘરે મામા મામા જ કરે છે, ઠેલા લઈને ગાડી ટીંગાડવા જાય ને કે હાલો મામા ઘરે, ને અત્યારે મામા પાસે જાતી નથી. આમ તો મામા બોલાવે. તો આ બાજુ હવે પનીરનું શાક બનવા માંડ્યું છે. પેલા તો બધી ગ્રેવી કરી એનો પાક લેવાય છે ને, ડુંગળી ને ટમેટા અને બીજું છે ને ગ્રેવી કરી હતી કે બે જ વસ્તુ, લસણ. આ મગજ ત્રીસ તો એ કાંઈક બીજું નવીન જ લાગે છે. અને આ સવાણું અને આમાં કાજુ છે, કાજુ ઉમેરવાના છો તને કાજુ ને આ બાજુ જો પનીરનું કટિંગ કરવાળું છે અને કોથમરીનું કટિંગ થાય છે. આ પનીરનું કટિંગ થઈ ગયું છે. પનીરનું શાક બનાવવાનું છે, સરસ મજાનું ફ્રીજમાં પડ્યું તો અત્યારે કટિંગ કર્યું ને આ બાજુ અમારા પદુભાઈ કોથમરીનું કટિંગ કરે છે. હવે શાક બની જાય ને પછી બહુ વાળ કરવા બેહવાનું છે,
લાઈટ વહી ગઈ
એટલે મોડું થઈ ગયું છે. લાઈટ એમાં ઘાણી કરી, લાઈટ વિના છે ને ઓલા મિક્સરની જરૂર હતી એટલે લાઈટ વિના ત્યાં મિક્સર હાલે નહીં, એટલે થોડુંક મોડું થઈ ગયું છે. પણ હવે કાંઈ વાંધો નહીં, શાક સરસ મજાનું બની જાય પછી રોટલી ને એવું તો બધું બની જ ગયું છે. અને પછી વાળું કરી લેવી અને પછી ક્યાંક કટિંગ કરવાનું. કેક તો લઈ આવી છે ને પછી
કેક એ ફ્રીજમાં પડી.
તો વાંધો નહીં, ક્યાંક ઊંધું ખોખું ખુલે નહીં હો. સુહાની સુહાની ઓહો સુહાની ફોટા પાડવા મળો આડા હવળા.
ઓલી ડીશ વહી ગઈ.
લાઈટ વહી ગઈ, કાંઈ વાંધો નહીં, ફ્લેશ લાઈટ રાખશું.
વાંધો ને ભલે તો રાખજો.
હાલો તાર પપ્પા પાસે વઈ જા સુહાની, ઈ બાજુ ઉભું રેવાય તારે.
આ માડા ઉભા રહે એટલે મોમબત્તી જગી જાય.
મોમબત્તી જગવી વાળો. હાલો સરસ મજાની કેક છે.
પછી બાકસ લઈ લે નકરી ખુલી
આ બર્થડે ગર્લ, આ બર્થડે ગર્લ આમ જો ને, અને ખુશીમાં વાળું કર્યા પેલા કેક કટિંગ કરી, નકર સુહાની બેન ને નીંદર આવે હુઈ જાય એટલે પેલા કીધું કેક કટિંગ કરો ને પછી નિરાંતે વાળું કરશું આપણે. નહીં સુહાની એને હુઈ જવું છે પછી? હા પાડે.
Happy birthday!
Thank you કે thank you.
Happy birthday! Happy birthday!
Thank you કે.
Thank you.
મારે અગરબત્તી નહીં.
કડી ખમો.
ફૂંક માર આ મીણબત્તીઓને. હજી આને. હવે આ કેક કાંઈ પામ. કાંઈ પામ.
Suhani, happy birthday to you. Suhani. હે બર્થડે ગર્લ, એને પેલા સખાડજો હો.
આનંદ.
હા, સુહાની ને દોય ને.
આમ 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 જોવાના.
જા આ બાજુ જોજે. હા, મળો ખાવા આવે, ખાઈ જા. હેપી બર્થડે કેતા જજો. હું લાવ કેક, કેક દઉં. આ ફોટા જ પડે જ છે. હેપી બર્થડે હો.
નકર રાખવું નહીં કાંઈ વાર.
Happy birthday.
Thank you કે.
Thank you પેલા કેવાનું હોય ને. લે આવ, ખાઈ લે.
જરીક જ ખાજે.
તો હવે આપણે વાળું પાણી થઈ ગયા છે અને શિવાની બેન તો કેર ના હુઈ ગયા હતા, પણ હવે આપણે ઈશ્વરિયા જતું રહેવાનું છે. બસ હવે ઠેલા બેલા બાંધીને પછી આપણે હાલતા થઈ જવી. પણ બાકી ઠેલા લઈને આવ્યા.
કઈ રોકાતા નથી.
હવે રોકાવાય નહીં ને આવા ટાણે. હવે જવાય હબ હબ ના. ઈશ્વરિયા ક્યાં આગો હતો?
પછી અગિયારસ કરવા હટ હટ આવવાનું.
હા, અગિયારસ છે, અગિયારસ છે હો, શિવાની પપ્પા. બે બાપ દીકરી એવી નીંદર કરે છે. શિવાની ને નીંદર આવેલી જ છે, પણ એના પપ્પાને તો નથી આવી, હજુ નથી આવી. શિવાની મોઢું કેટલું ખુલ્લું રાખે છે. પેક કરી દે તો હવળે છે, જાગશે. કેમ કે શિવાની બેન તો મારા મામાના ઘરે જ સુઈ ગયા હતા અને પછી બસ નીંદરમાં નીંદરમાં આપણે લઈને ઉઈ આવ્યા છીએ. અને અત્યારે આપણે ઈશ્વરી આવતા રહ્યા એટલે પથારી પથારી કરીને એને જો ઉરાવી દીધી છે. તો બસ હવે અમારે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.